DEDIYPADA તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં આવેલ ગાજરગોટા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને નોટબુકોનું વિતરણ કરતા ભાજપના જિલ્લા પ્રમુખ નીલરાવ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. પ્રાપ્ત વિગતો અનુસાર DEDIYPADA તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ ગાજરગોટા પ્રાથમિક શાળામાં ગરીબ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને આવા ચોમાસાના કપરા સમયે નોટબુકો લેવા માટે ઘણી જ અગવડતા પડતી હોય છે. એવા સમયે નર્મદા જિલ્લાના ભાજપના જિલ્લા પ્રમુખની નીરવરાવની આગેવાની હેઠળ અને એમની પૂરક ઉપસ્થિતિમાં DEDIYPADA તાલુકા પંચાયતના સભ્ય રામસિંહભાઈ કાબરી પઢાર, ગ્રામ પંચાયતના સરપંચ દિવાનજીભાઈ ઘાટલોડી, ગ્રામ પંચાયતના સભ્ય ભરતભાઈ અને ગામના આગેવાનો સાથે રહીને વિદ્યાર્થીઓને નોટબુકોનું વિતરણ કરતા વિદ્યાર્થીઓ અને વાલીઓના અને શિક્ષકોના આલમમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો.